બોલો રામદેવજી મહારાજની જય. અજમલ રાજા ઈચ્છિત વરદાનની પ્રાપ્તિ માટે કાશીએ જવા નીકળે છે. તેઓ પણ લે છે કે જો ભોળાનાથ મારી પ્રાર્થના ન સ્વીકારે તો હું અનશન વ્રત કરી ગંગા ઘાટે દેહ અર્પણ કરીશ. અજમલજીએ પોતાની અંતર્વેદના રાણી મિલરદેને કહી પોતાનો કાશીએ જવાનો દ્રઢ નિશ્ચય જણાવ્યો. થોડા દિવસ પછી તેઓ રાજ્યની વ્યવસ્થા કરી કાશીએ ગયા અને મણિકર્ણિકા ઘાટ પર આસન જમાવ્યું. પરમ પવિત્ર ગંગાજીમાં સ્નાન કરીને અજમલજી કાશી વિશ્વનાથ ભગવાનના દેવળમાં ગયા અને એક પગે ઊભા રહી પ્રાર્થના કરવા લાગ્યા. વંદે દેવ ઉમાપતિ સુરગુરુમ, વંદે જગત કારણમ, વંદે પગભૂષણમ મૃગધરમ, વંદે પશુનાપતિમ, વંદે સૂર્ય સંસ્કાવહી નયનમ, વંદે મુકુંદ પ્રિયમ, વંદે ભક્તજનારસ્યમ સવર્ધમ, વંદે શિવશંકરમ. હરિ ઓમ નમઃ શિવાય, નમઃ ત્રિપુરારી, નમઃ પાર્વતી શૈલકુમારી, સદા ભવાની મંગલકારી. પ્રાર્થના સ્તુતિ કરી શિવ પાર્વતીની પ્રતિમાનું હૃદયમાં ધ્યાન કરી એકાગ્ર ચિત્તે અખંડ જાપ જપતા તેઓ ગંગા ઘાટે પોતાના સ્થાને આવ્યા. જ્યારથી અજમલજી કાશી જવા વિદાય થયા ત્યારથી રાણી મિલરદીએ અન્નનો ત્યાગ કર્યો અને શિવજીને દૂધથી અભિષેક કરી પોતે દૂધ પી અને ઉપવાસી બન્યા. અહીં અજમલજી પ્રાતકાળથી પાર્થેશ્વરની પૂજા કરી ઓમ નમઃ શિવાય અને પ્રણવ મંત્રનો જપ જપવા લાગ્યા. નિત્ય માનસિક પૂજા, ધ્યાન ધારણાથી એકાગ્ર ચિત્તવૃત્તિ કરી અજંપા જાપ જપવાથી અજમલજીનું શરીર અશક્ત બનવા લાગ્યું. સાતમે દિવસે એ બેચેન બની ગયા. તેમ છતાં શ્વાસોશ્વાસની સાથે તેમને અખંડ જપ ચાલુ રહ્યો. અજમલજીના જપ અને તપથી અડગતાથી પાર્વતીનું હૃદય હસીમસી ગયું. તેમને શિવજીને કહ્યું, નાથ, આપ સુરગુરુ, દેવમાં મહાદેવ, વરદાન આપવામાં ભોળા, સંકટ હરવામાં શંભુ, કલ્યાણ કરવામાં શિવ શંકર છો. દાનવો પણ મન વાંછિત વરદાન મેળવી જાય એવા આપ કૃપા નિધાન છો. પરંતુ એક ભક્ત 7 દિવસથી અંતરની ઊંડી અભિલાષા રાખી આપણા આંગણે તપને જપ કરી અનશન વ્રતધારી દેહ દમીને જીવન નિશાવર કરવા ઊભો છે, તો એના મનોરથ પૂરા કરવા આપ એને વરદાન કેમ આપતા નથી? સુર અને અસુરો પણ આપના ભોળપણાનો લાભ મેળવવા આટલું કષ્ટ ભોગવતા નથી, છતાં પણ તેઓ સફળ થાય છે. શિવજીએ સતીની વાત સાંભળી કહ્યું, અસુરોને માનવ વરદાન મેળવે છે એવો આ સ્વાર્થી કોટીનો તપસ્વી નથી. એ પતિ પત્ની મારા અને તમારા પરમ ભક્ત છે, પવિત્ર અને ઉત્તમ કોટીના છે. તેમના મનોરથમાં માનવ કલ્યાણની ઊંચી ભાવના છે, વળી તેઓ વરદાની પણ છે. કૃપાનાથ, એ વરદાની છે તો એથી કાંઈ વધુ મેળવવા ઈચ્છે છે? પાર્વતીએ કહ્યું, સ્વામી, અન્નનો ત્યાગ કરી દેહદમનનું મહાદુઃખ સહન કરી રહ્યો છે. એના વરદાનમાં ઉણપ હોય તો આપ દૂર કરો. આપ તો વરના દાતા છો, ઉઠો, પ્રસન્ન થાઓ. સદાશિવે કહ્યું, સતી, એ અહીં જપ તપ કરી રહ્યો છે. ઘરે તેની શીલવંતી પત્ની પાર્થિવની પૂજા કરી નિષદેન જાપ કરવા નિશ્ચય રહી અન્નનો ત્યાગ કરી ઉપવાસ આદરી રહી છે. એ પણ વરદાની છે. પાર્વતીજીએ પૂછ્યું, એ નાથ, એ પતિ અને પત્ની વરદાની છે તો શું વધુ શું મેળવવા માટે કાયા કષ્ટ વેઠી રહ્યા છે? એ કૃપાનાથ, કૃપા કરીને મને કહો. પાર્વતીજીના આગ્રહથી ભગવાન શંકરે ભગવાન ભોળાનાથ સતીને એક પ્રાચીન કથા કહે છે કે દ્વાપર યુગમાં ઉદુમ્બર નામના ગામનો મંગળ નામનો ભીલ ગામના ગૌધનને લઈ જંગલમાં ચરાવવા આવતો હતો. તેને ગોસરાયના મહેનતાણામાં જે દ્રવ્ય મળે એ વડે જીવન નિર્વાહ ચલાવતો હતો. આ ગૌધનને જોઈ ગબ્બરગઢમાંથી સોનાના શિંગડા અને પગમાં રૂપાની ઝાંઝરીવાળી શ્વેતરંગી ગાય આવીને ધણ ભેગી ભળતી અને ચરવા લાગતી હતી. મંગળ ગાયોને એકઠી કરી ધણ લઈને ગામ તરફ આવે એ વખતે આ શ્વેતરંગી ગાય ધણમાંથી છૂટી પડી ગબ્બર તરફ જતી. આવું ઘણા વખતથી થતું હતું. મંગળની સ્ત્રી ખાવાનું આપવા આવી ત્યારે એને પૂછ્યું કે ગોવાળ, આ ધોળી ગાય કોઈ ધનપતિની લાગે છે. સવારે આપણા ધણમાં ભળે છે અને સાંજે છૂટી પડે છે. તો આજે એ ગાયની પાછળ પાછળ જઈ અને એના માલિક પાસેથી સરાઈના પૈસા લઈ આવો. હું ધણને લઈને ગામમાં જઈશ. મંગળ ગાયની પાછળ ગયો. ગબ્બરમાં બિરાજતા અંબાજીને એની સરાઈ પેટી સુપડું ભરીને જવ આપ્યા. જવ જોઈને એ નિરાશ થઈ ગયો અને ચાદરમાં બાંધેલા જવ માર્ગમાં નાખી દીધા અને ઘેર આવીને સૂઈ ગયો.
વહેલી સવારે તેની સ્ત્રી ઉઠી મંગળને જગાડીને પૂછ્યું, સરાઈના પૈસા લાવ્યા? એ વખતે મંગળે વિશ્વભરીનો વૈભવ, ભવાનીની ભવ્યતા, જગદંબાના દિવ્ય દર્શનની વાત કહેવા લાગ્યો. તે બોલ્યો, માતાજીને પ્રસન્ન થઈ ગોસરાઈ પેટી સુપડું ભરીને જવ આપ્યા હતા, પણ આપણે ત્યાં જવનો ક્યાં તૂટો છે? જવ તો મેં પાછા આવતા માર્ગમાં ઢગલો કરી નાખી દીધા. ઘર સુધી ભાર ઉપાડી લાવવું, પણ એ જવ 2 દિવસના રોટલા જેટલા હતા, એટલે સાદર ખંખેરી પાછો આવ્યો. મંગળની સ્ત્રીને વાત સાંભળી જગદંબાને પ્રસન્નતાથી આપેલા જવ તે ઘેર ન લાવ્યો, તેથી તેને દુઃખ થયું. આશ્ચર્યની વાત એ હતી કે તેને સાદર ઉપાડી જોયું તો તેમાં સોનાના જવના દાણા સોટેલા હતા. સોનાના જવ જોઈને મંગળની સ્ત્રીને આનંદનો પાર ન રહ્યો. આ ચમત્કારિક જગદંબાના જવ મંગળ ઘરે ન લાવ્યો, તેથી તેની સ્ત્રીને તેને ઠપકો આપ્યો. વિચાર કરી બંને જણ પેલા જવના ઢગલો પાછો મેળવવા ગબ્બરમાં માર્ગે ચાલવા લાગ્યા, પરંતુ મંગળ માર્ગ ભૂલી ગયો, તેથી માર્ગ શોધવામાં રાત પડી ગઈ. અંધારી રાત, ડુંગરની તળેટીમાં તેને ક્યાંય કેડી દેખાઈ ન હતી. આથી દંપતીએ નિશ્ચય કર્યો કે હવે આપણે માર્ગ નહીં જડે, માટે અહીં રાત વિતાવી. મંગળની પત્નીએ કહ્યું, ગોવાળ ગમે થાય પણ હું જગદંબાના દર્શન કર્યા સિવાય ઘેર આવવાની નથી. એમ કહી દ્રઢ નિશ્ચયથી ત્યાં બેઠી. રાત જામતી ગઈ. હિંસક પ્રાણીની ઘોર ગર્જના સાંભળવા લાગી. આ ભયાનક અવાજોથી ગોવાળ અને ગોવાળણ ડર્યા નહીં, પરંતુ જય જગદંબા જય ભવાનીની ધૂન મચાવવા લાગ્યા. ધૂનની એકાગ્રતામાં તેઓ સ્થળ અને દેહનું ભાન ભૂલી ગયા. ધૂનમાં ને ધૂનમાં તેઓ મગ્ન બની ગયા. વનવાસી દંપતીઓ પ્રેમ અને દર્શનની જિજ્ઞાસાથી માતાજી પ્રસન્ન થયા. તેમને વરદાન માંગવા કહ્યું. ગોવાળ અને ગોવાળણી બોલ્યા, માં, અત્યારે બીજું કાંઈ જોઈતું નથી, અમને આપના શરણમાં લ્યો. માતાજી પ્રસન્ન થઈને બોલ્યા, તમને સદાય મારી સહાય છે એમ માની તમે ગૌ સેવામાં જીવન વિતાવશો. તમે વૃદ્ધ છો એટલે ગૌ સેવાથી તમારું આત્મા કલ્યાણ થશે. આગળ જગદંબા કહે છે કે મૃત્યુ પછી તમે ગૌ સેવક થશો, તે વખતે હું તમારા સર્વ મનોરથો પૂરા કરીશ. હે માં, આવતા જન્મમાં અમે ગાયોની સેવા કરીએ, પરંતુ ગાયોના પાલન પોષણ અને માવજત માટે થોડીક ધન સંપત્તિ આપો અને એક દેવાંશી પુત્ર આપો. અસ્તુ કહી અંબિકા અંતર ધ્યાન થયા. શિવજીએ સવિસ્તાર જણાવ્યું. એ વખતે શૈલકુમારી પાર્વતીને વધુ જાણવાની ઈચ્છા થઈ. એ વખતે શિવજીએ કહ્યું, એ મંગળ ભીલ અને તેની સ્ત્રી ગુણની ભક્તિ ફળી. ગોકુળ ગામમાં આહિર વર્ણમાં એક નંદ નામનો આગેવાન આહિર હતો. તે પરમ ઉદારી અને ન્યાયી હતો. નંદ રાજાને ત્યાં શ્રી કૃષ્ણ 11.5 વર્ષ સુધી રહ્યા. આ સમયે તેમણે કાલી નાગને નાથ્યો.
આંધાસુર, બકાસુર, સટકાસુર અને શારુણને માર્યા. બાલ હત્યારા કંસને સંહાર્યો અને મથુરાનું રાજ ઉગ્રસેનને પાછું આપી પોતે મથુરામાં રહેવાનો નિશ્ચય કર્યો. તેથી નંદ જશોદાના હૃદય વ્યથિત થતાં તેમને જણાવ્યું કે હે કૃષ્ણ, તમારા વિયોગની વ્યથા અમે સહન કરી શકશું નહીં. એ વખતે કૃષ્ણે તેમને સાંત્વનતા દેતા કહ્યું, કલયુગમાં હું તમારે ત્યાં 5-10 વર્ષ રહીશ. ભગવાન સદાશિવે પાર્વતીને આગળ કહેવા માંડ્યું, હે પાર્વતી, આ તપસ્વી રાજવી વરદાની છે. તેની પત્ની પણ અન્નનો ત્યાગ કરી મારી પૂજા સ્તુતિમાં તલ્લીન રહી છે. આજે એમને હું કષ્ટ મુક્ત કરીશ. શંકરે પાર્વતીને સવિસ્તાર વાત કરી સતીના મનનું સમાધાન કર્યું. શક્તિહીન બનેલા બેસન સ્થિતિમાં ક્ષીણ શરીરથી ઢગલો થઈ પડેલા અજમલજીને મધરાતી સપનું આવ્યું કે શંકરે તેમનો હાથ ઝાલી ઢંઢોળી ચેતનામાં લાવી એમની માથે હાથ મૂકતા કહ્યું, અજમલ, તું વરદાની છે. દ્વારકાના રાજા યદુરાય તારા પર પ્રસન્ન થશે. તું ઈચ્છિત ફળ મેળવીશ તો તારા દરેક મનોરથો પૂરા થશે. શંકર ભગવાનના દર્શન અને દિવ્ય વાણીના શબ્દોની અજમલજીને ચેતના આવી. ભગવાન શંકરે માથે હાથ મૂકવાથી તેમના શરીરનું પુનઃશક્તિ પ્રાપ્ત થઈ, તેઓ સ્વસ્થ બન્યા. બોલો રામદેવજી મહારાજની જય.